હું છું તમારો પ્રિય રાજેશકુમાર સોલંકી. મિત્રો, આજે આપણે આપણી સોસાયટીમાં એક પ્રસંગ છે જે મારા ફ્રેન્ડ છે વિજયકુમાર, અને એના ઘરે મકાનનું વાસ્તુ પણ છે અને માટલીનું પૂજન છે. તો મિત્રો, બધા વડીલો, બધા મિત્રો અહીંયા ભેગા થયા છે. આ છે મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. આ છે તેનું ઘર, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. મિત્રો વર્તુળ મારી પાછળ, તો મારી સાથે વિડીયો બને રહેજો મિત્રો. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો પ્રિય રાજેશ કુમાર સોલંકી. મિત્રો, આજે આપણે આપણી સોસાયટીમાં મકાનનું વાસ્તુ પણ છે અને બેબીના સગાઈ પણ રાખેલી છે. બંને એક સાથે કામ છે. તો મિત્રો, આની સાથે બધા મિત્રોની સાથે મળ્યા. તો મારો વિડીયો કેવો લાગ્યો મિત્રો? વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી.